નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
જાફરાબાદ તાલુકાના ભાડાના ગ્રામજનો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરાઈ. ભાડા ગામના નવા પ્લોટ વિસ્તારના રોડને પાકો રોડ બનાવવા રજૂઆત કરાઈ. નવા પ્લોટ વિસ્તારમાં સસ્તા અનાજની દુકાન આવેલી છે. બધા ગામ લોકોને આજ રસ્તા પરથી પસાર થવું પડે છે. કાચા રસ્તાનો ગ્રામજનોને સામનો કરવો પડે છે. તેથી નવો રસ્તો બને તો ગ્રામજનોને કાચા રસ્તાનો સામનો ન કરવો પડે. ચોમાસાના પાણી, કીચડ, ગંદકી, ગંદા પાણીથી ગ્રામજનોને સામનો કરવો પડે છે. રસ્તો વહેલી તકે બનાવવામાં આવે તેવી ગ્રામજનોની માંગ. રિપોર્ટર સંજય વાળા, ધારી.
ગામ ભાડા, તાલુકો જાફરાબાદ. આજ રોજ અમે તાલુકા ટીડીઓ સાહેબની ઓફિસે આવી અને લેખિત રજૂઆત કરેલી છે કે અમારો ભાડા ગામમાં રસ્તાનું કામ થાય અને એની રજૂઆત કરેલી છે. અને ચોમાસા દરમિયાન તો બહુ જ તકલીફ પડે છે, એટલા માટે એની રજૂઆત કરવામાં આવી છે.